ધાંગધ્રા હળવદ વાંકાનેર અને rajkot મથકને જોડતી એકમાત્ર બસ બંધ થતાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. ધાંગધ્રા હળવદ વાયા વાંકાનેર બસ બંધ કરાતા પંથકના લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. હળવદ ધાંગધ્રાના ધારાસભ્યએ મૌખિક તેમજ ટેલિફોનિક રીતે અનેકવાર રજૂઆત કરી હોવા છતાં નિર્ભર એસટી તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની રજૂઆતને એસટી તંત્ર ઘોળીને પી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યાંના લોકોને કાળઝાળ ગરમીમાં ન છૂટકે શટલ રિક્ષા સહિત પેસેન્જર ગાડીઓનો સહારો લેવો પડે છે. છેવાડાના વિસ્તારના ગ્રામ્ય લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય એકમાત્ર બસ પણ ચાલુ નથી કરાવી શકતા એવી શહેરીજનોમાં ચર્ચા થઈ રહી છે.
મેં સાહેબની જોડે વાતચીત પણ આ બાબતે કરી હતી કે આપણે આ બસ કઈ રીતે બંધ છે, શેના કારણે? એટલે મારા સાહેબશ્રી સાથે વાતચીત કરતાં એમને જણાવેલ કે અત્યારે ક્રૂ શોર્ટેજના કારણે બંધ છે. એમની પાસે અગિયાર ડ્રાઈવરોની ઘટ છે, જેના કારણે અત્યારે ક્રૂ શોર્ટેજના કારણે આ બસ બંધ છે એવું સાહેબે મને જણાવેલ. તો આ ક્રૂ શોર્ટેજના કારણે બંધ છે.